જય Shri Krishna friends, Cook with arwaમાં આપનું સ્વાગત છે. આજે આપણે યુ ટ્યુબ પર પહેલીવાર અને ટોકીઝમાં મળે એવા સ્પેશિયલ મસાલા સાથે લસણીયા પોપકોર્ન બનાવવાના છે અને આ બાળકોને એટલા ભાવશે કે તમે વારંવાર બનાવવાનું મન થશે. અને જો મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌપ્રથમ આપણે મકાઈ લેશું. આ મકાઈ બધી જગ્યાએ ઇઝીલીથી મળી રહે છે અને મેં અડધો બાઉલ મકાઈ લીધેલી છે. હવે આપણે આનો એક સ્પેશિયલ મસાલો બનાવીશું. સાતથી આઠ લસણની કળી, વન થર્ડ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, વન થર્ડ ટેબલ સ્પૂન ચાટ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર એડ કરીશું. તમે હજી હળદર વધુ પણ એડ કરી શકો છો. આને એકદમ આપણે સરસ બારીક પેસ્ટ બનાવીને તૈયાર કરી લેશું. પોપકોર્ન તો ઘણીવાર બનાવતા હશો, પણ આ રીતે તો તમે ક્યારેય નહીં જ બનાવેલા હોય. બધી વસ્તુ આપણે સરસ પીસાઈ ગયેલી છે અને એકદમ મિક્સ કરી અને એક વાટકીમાં નીકાળી લેશું. આ રીતે લસણિયા કરવાથી આનો કલર તમને લાગે છે પણ જરા પણ તીખા નહીં બને. એક કઢાઈ લેશું, તેમાં અડધો બાઉલ તેલ એડ કરીશું. કઢાઈની જગ્યાએ તમે કુકર પણ લઈ શકો છો. તેમાં આપણે મકાઈ એડ કરીશું. બંને વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરવાથી મકાઈમાં સરસ તેલ ચોંટી જશે. અને હવે આપણે જે મસાલો બનાવેલો હતો તેને એડ કરી દઈશું. અત્યારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. જો ફાસ્ટ હશે તો આ મસાલો બળી જશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. બધું એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. દેખાવમાં તીખા, પણ તમને સહેજ માયનો ટેસ્ટ આવે એટલું જ તીખું બનશે. અને એકદમ સરસ આપણા મિક્સ થઈ ગઈ છે મકાઈ અને મસાલો. અને જ્યારે એક મકાઈ ફૂટે ત્યારે આપણે ઢાંકણ બંધ કરવાનું છે. ઢાંકણ બંધ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણી મકાઈ ધીરે ધીરે એકદમ સરસ રીતે ફૂલવા લાગેલી છે, જે તમે જોઈ શકો છો. અડધા બાઉલમાં તમારે આ એક લોયું જેટલી ભરાઈને મકાઈ ફૂટીને તૈયાર થશે. અને જ્યારે બધી મકાઈ ફૂટી જાય અને અવાજ આવવાનો બંધ થાય ત્યારે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને ગેસનું ઢાંકણ પાંચ મિનિટ બાદ જ ખોલવાનું છે.
પાંચ મિનિટ થઈ ગયેલી છે અને હવે આપણે જોશું કે આપણી મકાઈ ફૂલી ગયેલી છે કે નહીં. દેખાતા જ એકદમ સરસ આપણી મકાઈ ફૂલીને ટોકીઝ જેવી બનીને તૈયાર થઈ ગયેલી છે. હવે આપણે લોયું ઉપર નીચે કરી લેશું, જેથી ખબર પડે કે મસાલો બધી જગ્યાએ ન હોય તે પણ સરસ રીતે ચોંટી જશે. અને નીચે લોયામાં પણ જરાય મસાલો બેઠેલો નથી અને ખબર પણ નથી કે આપણે લસણીયા પોપકોર્ન બનાવેલા છે. આમાં ખાલી ટેસ્ટ જ બન બેસાડવાનો છે, નહીં કે તીખી. જો બાળકો તીખી ખાતા હોય તો તમારે ચટણીનું પ્રમાણ વધુ રાખવાનું છે. આપણા ટોકી સ્ટાઇલ પોપકોર્ન બનીને તૈયાર છે અને એકદમ સરસ બધાય ફૂલેલા છે. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.